ભુજમાં બાગ, સ્કૂલો, કોલેજો અને શોપિંગ મોલમાં પોલીસની she team દ્વારા ફરિયાદ પેટી મુકાતા મહિલાઓ અને દીકરીઓની સલામતી વધતા નાગરિકોમાં આનંદ. હાલમાં શાળા, કોલેજ અને ગાર્ડનોમાં ટહેલવા કે શોપિંગ મોલમાં ખરીદી કરવા જતી મહિલાઓ અને વિદ્યાર્થીનીઓને પજવણી કરતા આવારા તત્વોના કિસ્સાઓ છાસવારે ધ્યાને આવતા હોય છે, ત્યારે પોલીસ બેડામાં મહિલા પોલીસ કર્મીઓની ખાસ ટીમ એટલે કે શી ટીમની રચના કરવામાં આવી છે, જે she team દ્વારા અનેક પ્રેરણારૂપ કામગીરી કરીને મહિલાઓની વહારે આવીને મદદરૂપ બન્યા છે. ત્યારે મહિલાઓની સલામતી હેતુ મહિલા પોલીસ દરેક જનમેદનીવાળી જગ્યા પર ફરિયાદ પેટી મૂકવાના ઉત્કૃષ્ટ કાર્ય બાબતે કચ્છ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની હેતવી ગોસ્વામીએ શું કહ્યું, જાણો દીકરીના વિચારો.
મારું નામ ગોસ્વામી હેતવી છે. આજે હું વંદે માતરમ પાર્કમાં આવી છું. હું કચ્છ યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું. આ ભુજ પોલીસ જે શી ટીમની કામગીરી છે, એમાં એ લોકો અમારા છોકરીઓ માટે, ખાસ કરીને મહિલાઓ માટે, જે સ્કૂલમાં કે કોલેજમાં કે જાહેર જગ્યાએ જ્યાં પણ જતા હોય, એ લોકોને ફૂટ પેટ્રોલિંગ, બાઇક પેટ્રોલિંગ પણ વ્યવસ્થા છે. તેમ છતાંય અમારી એક્સ્ટ્રા સેફ્ટી માટે એ લોકોને આ બોક્સ દ્વારા એ લોકોને કોઈ પણ અમને પ્રોબ્લેમ હોય કે જે અમે કોઈને કહી ન શકતા હોઈએ, ન આજુબાજુ અમે અમારા મમ્મી પપ્પાને કહી શકતા હોઈએ, તેના માટે એમને અમને ચિઠ્ઠી, અમારી કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય કે અમે ચિઠ્ઠી દ્વારા આ બોક્સમાં નાખી દઈશું, તો તેનાથી ભુજ જે અમારી પોલીસ ટીમ છે એ અમને અમારું નામ કીધા વગર જ એ અમારી મદદ કરશે. ને અમે કોઈ પણ પોલીસમાં જઈએ તો અમે બધા છોકરીઓ આમ જોવા જઈએ તો એ બીતી હોય છે કે અમે જો ફરિયાદ કરશું તો અમારા મમ્મી પપ્પાનું નામ આવશે કે અમારું કંઈક ખરાબ લાગશે, કે જેની અમે ફરિયાદ કરી છે એમને જો ખબર પડશે તો એ અમને હેરાન કરી શકે છે કે અમને નુકસાન પહોંચાડી શકે છે. પણ જો અમે આ ચિઠ્ઠી દ્વારા, ચિઠ્ઠી અહીંયા બોક્સમાં નાખીને અમે અમારી ફરિયાદ લખશું તો નહીં અમારું ક્યાંય નામ આવે કે નહીં, ને અમારી પ્રોબ્લેમનું પણ સોલ્યુશન થઈ જશે. એ મને બહુ સારી રીતે ગમ્યું ને આમાં માટે બહુ હેલ્પફુલ છે મહિલાઓ માટે ખાસ કરીને.
કનડગત કરતા આવારા તત્વો જરા હવે સાવધાન રહેજો, કેમ કે મહિલાઓની પજવણી કરતા હશો તો હવે મહિલા પોલીસ she team તેમની વધારાની સાવચેતી માટે હંમેશા તત્પર. જ્યાં મેદની હોય તે જગ્યાઓ પર ફરિયાદ પેટીમાં ફરિયાદીના નામ વિના જ અને વિના ભય મહિલા પોલીસ she ટીમને સીધી ફરિયાદ કરવા સક્ષમ છે. આ બાબતે પોલીસ she team ASI Shitalben નાઈએ કહ્યું હતું કે,
જય હિન્દ. મારું નામ શીતલબેન પીરાભાઈ નાઈ, એએસઆઈ, ભુજ શહેર પોલીસ she team. Bhuj શહેર વિસ્તારમાં આવેલ બાગ બગીચા, શોપિંગ મોલ, શાળા, કોલેજ તેમજ જાહેર જગ્યા, બસ સ્ટેશન છે કે રેલવે સ્ટેશન છે કે એ જગ્યાએ ફરિયાદ પેટી લગાવવામાં આવેલી છે કે શાળા કોલેજમાં તથા બગીચા વિસ્તારમાં અમારા દ્વારા ફૂટ પેટ્રોલિંગ તથા બાઇક પેટ્રોલિંગ કરી અને મહિલાઓને અવારનવાર રૂબરૂ મુલાકાત કરીને પૂછવામાં તો આવે જ છે કે તમારે કંઈ પ્રોબ્લેમ્સ હોય તો તમે જણાવો, કંઈ રજૂઆત હોય તો જણાવો. શાળા કોલેજમાં પણ કંઈ રજૂઆત હોય તો દીકરીઓને કહેવામાં આવે છે, વિદ્યાર્થીઓને, શાળા પરિવારને. પણ ઘણી વખત એવું થાય છે કે વિદ્યાર્થી કદાચ કંઈક પણ એના સોસાયટી વિસ્તારમાં બનતો બનાવ હોય કે ક્યાંક એને કડવો અનુભવ કોઈ ગાર્ડનમાં થયેલો હોય, તો એ દીકરી હોય, મહિલા હોય કે અન્ય સિનિયર સિટીઝન્સ હોય કે કોઈ ભાઈ હોય, કોઈ પણ પબ્લિકનો વ્યક્તિ હોય, એમને કડવો અનુભવ થયો હોય તો એ રૂબરૂ રજૂઆત કરતાં સંકોચાતો હોય છે કે કદાચ પોલીસ મારી પૂછતાછ કરશે તો સામેવાળા વ્યક્તિને ધ્યાને એવું આવશે કે મેં આ રજૂઆત કરી છે અને પછી મારે અને એની વચ્ચે કંઈ એવો બનાવ બનશે તો. જેથી અમે અહીંયા ફરિયાદ પેટી મૂકી છે કે તમે તમારું નામ જાહેર ના કરો, પણ તમારી જે પણ રજૂઆત હોય તમે લેખિત રૂપે લખી અને ચિઠ્ઠી તમે આ ફરિયાદ પેટીમાં તમારે નાખવાની રહેશે, કે જેથી અઠવાડિયે 10 દિવસે દરેક શાળા કોલેજોમાં જે જાહેર જગ્યા છે, અઠવાડિયે 10 દિવસે આ ફરિયાદ પેટી ખોલવામાં આવશે અને એ ફરિયાદ પેટીમાં જે પણ રજૂઆત લેખિત સ્વરૂપે નાખેલી હશે એનો અમે હલ કરવામાં આવશે, જે પણ એનું સમાધાન કરવામાં આવશે, જે પણ પ્રશ્ન હશે, જે પણ મૂંઝવણ હશે એને હલ કરવાનો પૂરતો પ્રયત્ન કરવામાં આવશે ભુજ પોલીસ સી ટીમ અને પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ દ્વારા. અત્યારે દરેક શાળા અને કોલેજ અને વિસ્તારમાં કરી અને 38 પેટી લાગવામાં આવેલી છે અને હજુ પણ પેટી લગાવવામાં અમુક જગ્યાએ જે જાહેર જગ્યાઓ છે એ જગ્યા ઉપર હજુ બાકી છે, કે જે જગ્યા અમને એવું ધ્યાને આવે કે ભાઈ, અહીંયા ફરિયાદ પેટીની જરૂર છે અને મહિલાઓ અને સિનિયર સિટીઝન્સ કે બાળકોની અવર જવર વધુ પ્રમાણમાં છે, એ જગ્યાએ અમને અમારા ધ્યાને આવે એટલે અમે ત્યાં ફરિયાદ બોક્સ લગાવી અને ત્યાં આવતી પબ્લિકને કે ત્યાં નોકરી કરતા સિક્યુરિટીને પણ અમે જાણ કરીએ છીએ કે અહીં કોઈ પણ આવતી બેન દીકરીને, સિનિયર સિટીઝન્સને કે પબ્લિકના કોઈ પણ વ્યક્તિને કંઈ પણ જાતની મૂંઝવણ હોય, એ ચાહે એની સોસાયટી વિસ્તારનો પ્રશ્ન હોય, એના ટ્યુશન ક્લાસીસનો હોય, એની શાળાનો હોય કે પછી અન્ય કોઈ પણ પ્રશ્ન હોય, તો એ એની રજૂઆત ચિઠ્ઠી સ્વરૂપે ફરિયાદ પેટીમાં નાખી શકે છે. ભુજની જનતાને તો બસ એ જ મેસેજ આપવા માગીએ છીએ કે પશ્ચિમ કચ્છ ભુજ તમારી સાથે જ છે, તમારા માટે જ છે. ડરો નહીં, નંબર ડાયલ કરો, એ મારું સૂત્ર છે. જ્યારે પણ તમે મૂંઝવણ અનુભવો તો ભુજ શહેર police C team, police control room, મહિલા અભયમ અને પોલીસ હેલ્પલાઇનનો સંપર્ક કરી તમારી રજૂઆત તમે કરો કે જેથી તમારો જે પણ તમારો પ્રશ્ન છે કે તમારા ધ્યાને આવે કે કોઈ બીજી બેન દીકરી પીડિત છે કે અન્ય કોઈ સિનિયર સિટીઝન્સ પીડિત છે કે કોઈ વિદ્યાર્થીને કંઈ પ્રોબ્લેમ્સ છે, તો એક તમને પણ આંગળી ચીંધ્યાનું પુણ્ય મળશે કે તમે એ રજૂઆત કરો કે જેથી પોલીસને ધ્યાને આવે ને તમે પોલીસને એ રીતે મદદરૂપ થઈ શકો છો કે પોલીસ જે પણ કોઈ પણનો પ્રશ્ન છે તો એને હલ કરવાનો પ્રયત્ન કરે.
પશ્ચિમ કચ્છ એસપી દ્વારા રચવામાં આવેલી મહિલા સી ટીમ દ્વારા અનેક મહત્વપૂર્ણ કામગીરીઓ કરવામાં આવી છે અને આ જનમેદનીવાળી જગ્યાઓ પર મૂકવામાં આવેલી ફરિયાદ પેટીમાં મહિલા ફરિયાદીનું નામ જાહેર ન થાય તેવા ઉદ્દેશ્યથી જે કાર્ય હાથ ધરવામાં આવ્યું છે તે કાર્યને મહિલાઓ અને જાગૃત નાગરિકોએ બિરદાવ્યું હતું.